આજ સવારથી GPBS આટલું ભવ્ય રીતે સ્ટાર્ટ થયું છે અને સર આખો expo ફરીને આવે છે. સર પાસેથી ઇન્ફોર્મેશન મળે. સર, કેવું લાગ્યું તમને GPBS 2024?
GPBS બહુ ટાઈમથી અમે આ ત્રીજી એટેન્ડ કરી રહ્યા છીએ. અમે સુરતથી આવ્યા છીએ અને મુંબઈથી આવ્યા છીએ, પણ આ વખતનું 2024નું જીપીઓ ડિફરન્સ છે કંઈક અને બહુ સારું છે, બહુ સારું મેનેજમેન્ટ છે, બહુ સારું વ્યવસ્થા છે અને મારા હિસાબે તો અહીંના જે લોકો સ્ટોલમાં ભાગ લીધો છે એને ઘણો મોટો ફાયદો થશે.
ટેકનોલોજીમાં બી બહુ સારું છે, મતલબ યંગ જનરેશનને ઘણું જાણવા મળશે અહીંયાથી.
બસ, આ જે ઇવેન્ટ કરી છે એ rajkotને તો ફાયદો કરશે, પણ આખા ગુજરાતને ફાયદો થાય. અહીંના વેપારીઓને એમના મટીરિયલની આપલે, જાહેરાત, એને નવા ગ્રાહકો મળશે, એટલે એમને પણ બહુ મોટો ફાયદો થાય એવું મારું માનવું છે.
सबका साथ हो, दुनिया में हम जीतेंगे, जीतेंगे। देश।